આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકામાં ભાજપના નગરસેવકોએ તો હદ વટાવી, સ્મશાનને પણ ન છોડ્યું, વિરોધ પક્ષે કર્યો આક્ષેપ. ખંભાત નગરપાલિકામાં છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલી રહ્યું છે. આ બત્રીસ વર્ષના શાસનના ભાજપે સત્તા મેળવવા કેટલી વખત આક્ષેપો સાથે ગઠબંધન કરી સત્તા જાળવી છે, તો કેટલી વખત કોંગ્રેસના સભ્યોને તોડીને સત્તા મેળવી છે. હાલમાં પણ સત્તા જાળવી રાખવા કોંગ્રેસના તોડેલા ઉમેદવારને નામ અને પણ મૂળ ભાજપી અગ્રણીઓને બાજુ પર રાખી પ્રમુખ બનાવી સત્તા મેળવી છે. ત્યારે આ બાબતે વર્ષોથી ભાજપને વળેલા અને મૂળ ભાજપી અગ્રણીઓ પણ સંગઠન સામે મોં સેવીને બેસી જતા હાલ સત્તાના મદમાં આ નગરસેવકો એટલા તો ગળાડૂબ થઈ ગયા છે કે સ્મશાન જેવી ભૂમિને પણ ન છોડી. ખંભાત નગરપાલિકાના સાત સભ્યોએ રાજીનામા આપ્યા છે, જેનો કેસ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. જેની આડ લઈને ભાજપના બોર્ડે એક ઠરાવ કરી સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે અપાતી કીટ અને લાશને બાળવા માટે આપતા લાકડા આપવાનું બંધ કરી દીધું છે તેવો આક્ષેપ વિરોધ પક્ષે કર્યો છે. અને એનું એવું કારણ આપવામાં આવ્યું છે કે સાત સભ્યોના રાજીનામાને કારણે સ્મશાનમાં અપાતી વ્યવસ્થા બંધ કરવામાં આવી છે. એવો ઠરાવ કરી સાત સભ્યોના નામ સાથે સ્મશાનના ગેટ ઉપર બેનર લગાવી દીધું છે અને હાલ કીટ અને લાકડા આપવાનું બંધ કરી દીધું છે. ત્યારે હિન્દુ ધર્મમાં અંતિમ ક્રિયા એ ખૂબ મહત્વની છે. ત્યારે આ સમગ્ર મામલે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા નીતિનભાઈ બ્રહ્મભટ્ટ તેમજ કાઉન્સિલર ઇફ્તેરખા યમની અને ભાજપની નેતાગીરી અને તેમની ચાલ સામે કોર્ટના પ્રોસિડિંગ અને પુરાવા સાથે પોતાની પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે ખંભાતના નગરજનોના ટેક્સના નાણાંમાંથી અપાતી સ્મશાનમાં અંતિમ ક્રિયાની કીટ અને લાકડા આપવાનું ભાજપની નેતાગીરીએ જ બંધ કર્યું છે.
નીતિનભાઈ, ખંભાત નગરપાલિકાએ સ્મશાનની અંદર લાકડા જે સ્મશાનમાં આપવાનું બંધ કર્યું છે. તમે વિરોધ પક્ષના નેતા છો, શું કહેશો?
આ બાબતે ખંભાતની જનતાએ પણ જાગવાની જરૂર છે.
નગરપાલિકાએ આ વર્ષોની જે સેવા હતી, નગરપાલિકાએ જે પ્રમુખના ઠરાવ કર્યા હતા એની સામે જે આઠ જે સભ્યો છે, જે રાજીનામા એમને મંજૂર થયા નથી, એ લોકો એમના પ્રશ્ન હાઈકોર્ટમાં પેન્ડિંગ હતો, એટલે એમણે આ પિસ્તાલીસ ડી મુજબ ઠરાવ કરેલા હતા.
રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
અગાઉ પણ પાંચમી તારીખના ઠરાવ અને આ સાત આઠના ઠરાવ બંને અંગે એ લોકોએ એપ્લિકેશન કરી હતી. એમાં નામદાર કોર્ટ આઇટમ નંબર ચાર ઉપર સ્ટે આપ્યો હતો, પણ એમણે લોકોને હેરાન કરવા મનગઢંત નિર્ણય બોર્ડમાં કર્યો. ખાલી આ બે ઠરાવ પર જ સ્ટે લાયા અને બાકીના પંદર ઠરાવ મંજૂર કર્યા હતા. એટલે લોકો હેરાન કેમ થાય અને આ સેવાથી કેમ વંચિત રહે એ દિશામાં એમણે લોકોને બાનમાં રાખેલા છે. આજે લોકો એટલા હેરાન થાય છે સ્મશાન લાકડા વગર. આ ચોમાસાની અંદર છેલ્લા ઘણા પંદરેક દિવસથી વરસાદ હોય છે, લોકોને કેટલી તકલીફ પડે છે, પણ એમની આંખ ઉઘડતી નથી. અને કહેવાય છે હિન્દુની અંદર હિતે જ છો, પણ હિન્દુઓ જ્યારે હેરાન થાય છે એ એમને દેખાતું નથી.
જમનીભાઈ, આ સ્મશાનનો પ્રશ્ન કોર્ટમાં પણ ચાલી રહ્યો છે, કોર્ટ મેટર બની છે. તમે પોતે એડવોકેટ છો અને કાઉન્સિલર પણ છો અને તમે જનતાનો અવાજ બની રહ્યા છો વિરોધ પક્ષ તરીકે, તો આ જે પ્રશ્ન છે એ ખરેખર શું છે? લીગલી એની લીગલ લીગાલિટી કેટલી છે?
ખંભાત નગરપાલિકા નો જે આ આ જે સભ્યોના નામ છે એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, એમણે ફરીથી પોતાની બહાલી માટે જે પિટિશન દાખલ કરી, બેથી ત્રણ પિટિશન દાખલ કરી. હવે જે છેલ્લી પિટિશન દાખલ કરી એમાં એજન્ડા નંબર ચારની આઇટમ ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપ્યો અને એ સ્ટે બાબતે અહીંયા આગળ પેલું જજમેન્ટ પહોંચી શકે એવું નહોતું, એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું કે ભાઈ તમે મૌખિક રીતે એમને જણાવી શકો છો. એટલે મેં એ વિડીયો નામદાર ગુજરાત હાઈકોર્ટનો વિડીયો સાથે એમને જણાવ્યું, એમાં સ્પષ્ટ રીતે લખ્યું કે ભાઈ આઇટમ નંબર ચાર, એજન્ડા નંબર ચાર નો સ્ટે કરવો, પણ જાણી જોઈને લોકોની ખોટી સહાનુભૂતિ મેળવવા માટે આ લોકો ઉપર આડ મૂકી અને આ સાડત્રીસ અને આડત્રીસ નંબરની આઇટમ એમણે સ્ટે કરી. એટલે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જો ખરેખર ચલો માની લીધું કે સ્ટે છે, નામદાર ગુજરાત હાઈકોર્ટે આપ્યું, તો આપની પાસે હમણાં ખોટી રીતે નિમણૂક પામેલા એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન છે, અને જો એ ચેરમેન જો સિત્તેર સિત્તેર ઠરાવો ચેરમાંથી લાવી શકતા હોય, જો એ ઠરાવો કરીને બીજા કામો કરી શકતા હોય, તો આ આ આ ઠરાવ એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેનને કરતા કોણ રોકે છે ભાઈ? તો તમે તમે આ આ તમે આનો ઠરાવ કરો. પણ આ આ વસ્તુ એવી છે કે આ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન થઈ, સ્ટે આવ્યો, એ પહેલાંથી આ લોકો અહીં સ્મશાનમાં સુવિધા નથી આપતા. ફક્ત ને ફક્ત રૂપિયા ખાવા છે, ભ્રષ્ટાચાર કરવો છે, ગમે ત્યાંથી રૂપિયા મળવા જોઈએ, એમનું પેટ ભરાવવું જોઈએ, પ્રજા જે થાય એનું એ, પણ એમને પોતાનું પેટ ભરવા માટે ખંભાત નગરપાલિકાને આજે ખંભાતના વિકાસના નામે જે કામો થયા છે એમાંથી મસ્ત મોટા ભ્રષ્ટાચાર થાય છે. હું ચેલેન્જ કરું છું, નગરપાલિકાના પ્રમુખશ્રીને ચેલેન્જ કરું છું કે સવારે આ જ બાબતે એક્ઝિક્યુટિવ કમિટીમાં ઠરાવ લાવો અને એનું અમે સમર્થન કરીશું. અમે અમે કહીશું કે નહીં ભાઈ આ ઠરાવ થવો જોઈએ. જો બીજા બધા ઠરાવ, આ ચકડોળ ગ્રાઉન્ડનો ઠરાવ, નવરાત્રીનો ઠરાવ, બધાનો ઠરાવ કરી શકતા હોય તો આ સ્મશાનમાં વસ્તુ આપવાનો ઠરાવ કેમ નથી કરતા? વિરોધ પક્ષ સાથે છે આપની, કરો ઠરાવ. અમે અમે સર્વાનુમતે અમે કહીશું કે ભાઈ સ્મશાનના તમામ સુવિધાઓ પૂરી પાડવી જોઈએ.
પાથરણાનું
એટલે નીતિનભાઈ, હવે મૃતક જે અહીં એનું મળદું લઈને આવશે, લાશ લઈને આવશે, એમને હવે નગરપાલિકા કંઈ આપશે નહીં?
ના, અત્યારે બધી સેવા બંધ કરી છે. લોકોને ગામમાંથી લાવવું પડશે લારીમાં, અને પહેલાં તપાસ કરવી પડે કે છે કે નહીં, પછી લાકડા તો એ કે છે જ નહીં, એટલે ગામમાંથી લાવીને એ કરે છે.
અરે હમણાં એક
અને આ વરસાદની અંદર આજે લોકોને જે જે ભાવે બજારમાંથી મળે એ ભાવે લાવીને ના છૂટકે પોતાની પાસે સગવડ હોય નહીં. અને આજે એ તમે જુઓ તો એ લોકોની જે પરિસ્થિતિ થાય છે, આ લોકોએ પોતાનું લોકોને હેરાન કરવા માટેનું જ આ એ કામ કરીને ઊભું કરેલું છે.
અરે હમણાં હમણાં અઠવાડિયા પહેલાં ચાલુ વરસાદમાં અહીંના જે માણસો એમને આપ પૂછી લેજો, અહીંયા આગળ એક અંતિમ વિધિ માટે એક લઈને આવ્યા હતા, અને લાકડા નહોતા તો કલાક સુધી તો અહીં એમ એમની ડેડ બોડી પડી રહી. પછી એ લોકોએ લાકડાની વ્યવસ્થા કરીને બે કલાક પછી એની અંતિમ વિધિ કરી. એટલે તો એમને શરમ નથી આવતી. શરમ શરમ વેચી મારી છે આ લોકોએ.